લિંબાયત વિસ્તારમાં હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદ દૂર નબીનો જુલુસ કાઢવામાં આવ્યો હતો લિંબાયત મોહમ્મદી મસ્જિદ પાસેથી જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો સુરતમાં ગત રવિવારની મંગળ ઘટના બાદ ચિંતાજનક સ્થિતિ વચ્ચે આજે ઈદે મિલાદનો તહેવાર તો શાંતિપૂર્વક ઉજવાયો હતો શહેરમાં મુસ્લિમ સમાજના નાના મોટા એકસો ચુમ્માળીસ જેટલા જુલુસ નીકળ્યા હતા આખો દિવસ રાબેતા મુજબ શાંતિમય પસાર થતા સુરત પોલીસ દરેક નાગરિકને સુરક્ષા માટે સજ્જ અને સક્ષમ છે તેવો સંદેશ લોકોમાં પહોંચ્યો હતો ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે કોમી એકતા સાથે આજ રોજ લિંબાયત વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું લિંબાયત મોહમ્મદી મસ્જિદ પાસેથી જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું તમામ સમાજના આગેવાનો એક થઈ જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું મારું નામ કેસરડી પીરાતા લીંબાયા શિરોતી નબી કમિટી ઉપપ્રમુખ આજ રોજ મોહમ્મદી મસ્જિદ થી જુલુસ સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને આમ આ અહીંયા મદીના મસ્જિદ પાસે બધા આવ્યા છે મદીના મસ્જિદ પાસે કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં આ જુલુસ નીકળી રહ્યું છે અહીં મુખ્ય મહેમાન સંજયભાઈ પાટીલ ડોક્ટર રવિન્દ્ર પાટીલ વિક્રમભાઈ પાટીલ તેમજ સુરત શહેરના કોંગ્રેસના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અશોકભાઈ પીપળે એમાં બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી કોમી એકલાસ અને ભાઈચારાના ના વાતાવરણમાં લીંબા જુલુસ નીકળી રહ્યું છે અને અહીંયા સંપૂર્ણપણે કોમી એકલાસના ના વાતાવરણમાં જુલુસ નીકળી રહ્યું છે એ જ રીતે આજે જુલુસ બહુ કોમી એકતાના માહોલમાં માહોલ માં એ જ રીતે કાલે ગણેશ ઉત્સવ સમિતિનું નું પર્વ છે તે જ રીતે મુસ્લિમ સમાજ બી તેમાં ભાગ લઈને યોગ્ય રીતે જુલુસ ઉજવશે અને કોમી એકલાસ અને ભાઈચારાના ના વાતાવરણમાં બંને બંને તહેવારો સંપન્ન થશે કાલે ગણેશ ઉત્સવ વિસર્જન નું જે આયોજન છે તે સંગમભેન સર્કલ પાસે મુસ્લિમ સમાજના આગેવાનો ગુલાબનું ફૂલ આપી કોમી એકલાસ અને ભાઈચારા ના વાતાવરણમાં એમનું સ્વાગત કરશે અને આ જુલુસ સંપન્ન થશે

इस जशे ईद सल्लल्लाहु अलैहि वसल्लम को मनाते रहे और हिंदुस्तान की गंगा जमीनी जमी तहजीब को हमेशा बरकरार रहते हुए हम हिंदू मुस्लिम और गणपति मिसर्जन का आने वाला कल दिन हम लोग जिस तरह से जिसने ईद मिलादुलनबी मनाते हैं तो उस तरह हम लोग हिंदू मुस्लिम भाईचारा मिलकर एकत्र एक होकर और भारत के अखंडता अखंडता को कायम कायम रखकर हम गणेश उत्सव का भी महोत्सव इस तरह मनाए और मैं अल्लाह से दुआ करता हूँ इस जसन ईद सल्लल्लाहु अलैहि वसल्लम के मौके पर कि हिंदुस्तान में अमन और शांति हमेशा कायम रहे यही मेरे सरकार का प्रॉफिट ऑफ मोहम्मद का यही मकसद था और यही हमारा मकसद है कि हम लोग आपस में इतिहास और इतिहास हमेशा इतिहास कायम रखे और इस्लाम का यही मकसद है कि आपस में भाईचारा और मोहब्बत कायम और दायम रहे यही हमारे इस जसन ईद मिलादुनबी से दुआ है अल्लाह रब्बुल इस महीने के सबके में हम तमाम हिंदुस्तान वासियों को आपस में मेल और मोहब्बत कायम रहे और हिंदुस्तान में सुकून और अमन और शांति कायम रहे यही मेरी दुआ है अस्सलाम वालेकुम नाम संजय भाई पाटिल शिक्षण समिति न सदस्य लिंबायत विस्तार જે ઇસ્લામ ધર્મ જે પવિત્ર તહેવાર છે એનું આ જુલુસ નીકળી ગયું છે અને સાથે સાથે આ જુલુસમાં મુસ્લિમ આગેવાનો સર્વશ્રી કેસરભાઈ ભાઈશ્રી બપુભાઈ ચેનુભાઈ સૈયદ બાપુ અને બીજા બધા અસલમભાઈ બીજા ઘણા મુસ્લિમ આગેવાનો આગેવાનોએ એને ખૂબ સાથ સહકાર આપ્યો છે સાથે સાથે હિન્દુ આગેવાનોમાં બી અમારા ઉચ્ચિરામુલુજી રતનભાઈ અને બીજા બધા ઘણા આગેવાનો સાથે રહીને જુલુસનું

અને અમે બધા અહિયાં સમજી રહીએ છીએ